ઉમિયા ધામ સિદસર સામાજિક સમરસતામાં નિમિત્ત બને, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો વિડિયો સંદેશ. સિદસરમાં શ્રી શતાબ્દી મહોત્સવનો પ્રારંભ કરાવતા પરસોતમભાઈ રૂપાલા. મહોત્સવના મુખ્ય યજમાન જગદીશભાઈ કોટડિયા તથા પુનિતભાઈ ચોવટિયાનું અદકેરું સન્માન. વ્યસન મુક્ત, સ્વસ્થ પાટીદાર સમાજના નિર્માણ માટે સાંસદ રૂપાલાની અપીલ. પાટીદાર મહાપદમ જીવનભાઈ ગોવાણી તથા મૌલેશભાઈ ઉકાણીનું સન્માન. પાટીદાર સમાજ આવકના દસ ટકા હિસ્સો સમાજ વિકાસ કાર્યમાં આપે, જયેશભાઈ પટેલ. પરંપરાને જાળવી રાખવા તથા નવા પડકારને ઝીલવા મહોત્સવ નિમિત્ત બનશે, નરેન્દ્ર મોદી. હાઈબોન્ડ વડાલિયા ગ્રુપ દ્વારા સમૃદ્ધિ યોજનામાં નવ કરોડનું દાન, યજ્ઞ, કૃષિ મેળો, આનંદ મેળામાં ભાવિકો ઉમટી પડ્યા. જામજોધપુર તાલુકાના સિદસર ખાતે બિરાજતા કડવા પાટીદારોના કુળદેવીમાં ઉમિયા માતાજીના પ્રાગટ્ય એકસો પચીસ વર્ષની ઉજવણી નિમિત્તે યોજાયેલા શ્રી એક શતાબ્દી મહોત્સવનો આજે રાજકોટના સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલા, પાટીદાર શ્રેષ્ઠીઓ, દાતાઓ, સામાજિક અગ્રણીઓ અને લાખો ભાવિકોની ઉપસ્થિતિમાં પ્રારંભ થયો છે. મહોત્સવના પ્રથમ દિવસે લાખો ભાવિકોએ મા ઉમિયાના દર્શન કરી ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. વેણુ નદીના કાંઠે યોજાયેલી સહસ્ત્રદીપ આરતીમાં ગંગા ઘાટ જેવા દૃશ્યો જોવા મળ્યા હતા. લેસર શો અને રંગબેરંગી લાઇટ થકી ઉમિયાધામ સિદસરમાં આકાશી વાતાવરણ મનમોહક બન્યું હતું.
સિદસર મુકામે મા ઉમૈયાના પ્રાગટ્યને સવાસો વર્ષ થતાં સવા શતાબ્દી મહોત્સવનું આયોજન સિદસર ઉમૈયા ધામ દ્વારા કરવામાં આવેલું હતું. ખૂબ જ સફળતાપૂર્વક આયોજન સંપન્ન થયું અને આજથી એ ઉત્સવનો પ્રારંભ થયો છે.
ખાસ કરીને આ પ્રસંગે શું કહેવું છે?
સમાજના સંગઠન થકી સમાજની આગામી પેઢી માટેની શૈક્ષણિક સુવિધાઓ ઊભી કરવા માટે આ સામાજિક શક્તિનો પ્રયોગ કરવામાં આવશે. સમાજના મંથન થકી સમાજની સમસ્યાઓના ઉકેલ માટે સમાજ દ્વારા જ પ્રયાસો થાય અને એ થકી રાષ્ટ્રના ઉત્કર્ષની અંદર પણ સમાજનું યોગદાન આવે એ પ્રકારના પ્રયાસો આવા ઉત્સવોના માધ્યમથી કરવાનો પ્રયાસ સમાજ કરી રહ્યો છે.